જો તમને પણ જમતા જમતા પાણી પીવાની કુટેવ હોય તો આજે જ તમારી આ કુટેવને છોડો, કારણ કે આવું કરવાથી તમને અનેક શારીરિક સ્વાસ્થ્યને લગતી બીમારીઓ પણ થઈ શકે છે. નમસ્કાર, હું છું આપની સાથે સાઈમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. આપણે કઈ રીતે અને શું જમીએ છીએ તેના પર આપણી હેલ્થ આધાર રાખે છે. ઘણા લોકોને જમતા જમતા પાણી પીવાની આદત હોય છે, જેથી તેઓ સરળતાથી ભોજન ગળે ઉતારી શકે, જેના કારણે આરોગ્યને નુકસાન થાય છે. નિષ્ણાંત અનુસાર જમતા જમતા પાણી શા માટે ના પીવું જોઈએ તે અમે તમને આજે જણાવીશું. જમતા જમતા પાણી શા માટે ન પીવું જોઈએ તે સમજવા માટે પાચન પ્રક્રિયાને સમજવી ખૂબ જ જરૂરી છે. ભોજન મોઢામાં જાય એટલે તરત આપણે ચાવવાનું શરૂ કરીએ છીએ, ત્યાર પછી લાળ બનવા લાગે છે અને લાળમાં ભોજન બ્રેક કરતા એન્ઝાઇમ્સ હોય છે, જે એસિડિક ગેસ્ટ્રિક જ્યુસ સાથે મિશ્રથી થાય છે, જે નાના આંતરડામાંથી પસાર થાય છે અને પોષક તત્વો એબ્ઝોર્બ કરવા લાગે છે. જમતા જમતા પાણી પીવાથી પાચન યોગ્ય પ્રકારે થતું નથી, ઉપરાંત પાચન તંત્રને નુકસાન પણ થાય છે. અનેક લોકો એવું માને છે કે પાણી પીવાથી એસિડ અને ડાયજેસ્ટિવ એન્ઝાઇમ્સ પાતળા થઈ જાય છે, જેથી પાચન સરળતાથી થાય છે. આ માન્યતા સંપૂર્ણપણે ખોટી છે. ઉપરાંત પેટ બહાર દેખાય છે અને તમે મેદસ્વી બની જાઓ છો, જેના કારણે તમારો બોડી શેપ પણ બગડી જાય છે. નિષ્ણાંતો અનુસાર જમ્યા પછી તરત પાણી ના પીવું જોઈએ. તમે જમી લો તેના અડધા કલાક પછી જ તમારે પાણી પીવું જોઈએ, જેથી તમારી હેલ્થ પણ સારી રહે છે અને પાચન પણ યોગ્ય પ્રકારે થાય છે. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.